અરે વળી જળ ભરવાને જા. એ પણ એને કાંટો વાગ્યો જોને પ્રેમનો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે ફરી તમારો એક નવા વિડીયોમાં. ગુજરાતી સંગીતની દુનિયામાં ગુંજતું નામ એટલે રશ્મિતાબેન રબારી, અને રશ્મિતાબેન રબારીના ગીતો તમે તો સાંભળ્યા જ હશે, પણ અત્યારે તમે જોઈ લો આ વિડીયોને કે જે આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને આ ગીત તમે પણ સાંભળશો તો તમને પણ ખૂબ મજા આવી જશે. તો મિત્રો, તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર કલાકારોના વિડીયો વાયરલ થતા હોય તે હું મૂકતો હોઉં છું. તો અત્યારે તમે આ જોઈ લો રશ્મિતાબેન રબારીનો વિડીયો કે જે સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ બેને ગાયેલું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વિડીયો તેમજ ગુજરાતના ટ્રેન્ડિંગ સમાચાર તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. તો હાલો અમે સાંભળીએ આ રશ્મિતાબેન રબારીએ ગાયેલું આ ગીતને.
નારી જોને ઉજળી, અરે વળી જળ ભરવાને જા. એ પણ એને કાંટો વાગ્યો જોને પ્રેમનો. પછી એ તો ઊભી જો ના થાય મારી આંખે ઉજાગરા. રાત ક્યાં રમિયા.